રાજકોટ જિલ્લામાં રાજ્યનો સૌથી વધારે ગ્રાઉન્ડનટ પ્રોક્યોરમેન્ટનો જે મલ્ટિપલ સેન્ટર્સ જે છે આ ચાલે છે અને ઓગણત્રીસ સેન્ટર્સ ઉપર મગફળી પ્રોક્યોરમેન્ટ જે એમએસપી ઉપર કરીએ છીએ આપણે દર વર્ષે, આ કામગીરી ચાલુ છે. રાજકોટ જિલ્લામાં હજુ સુધી એક લાખ સિત્યોતેર હજાર આઠ ફાર્મર્સ ખેડૂત જે છે આ રજિસ્ટર્ડ છે અને આ પૈકી ચાર હજાર ત્રીસ ખેડૂતની મગફળી અત્યાર સુધીમાં લેવાઈ ગઈ છે. ઇનિશિયલ ડેઝમાં અમે રફતાર ધીરે રાખી હતી, જેથી સેન્ટર્સ જે છે અને નાના મોટા જે ટ્રાન્સપોર્ટેશન, લેબર, ગોડાઉન અથવા પ્રોક્યોરમેન્ટની પ્રોસિજર છે આમાંથી ઝડપથી નીકળી શકે. હવે આ બધું સ્ટ્રીમલાઇન થઈ ગયું છે અને વધુમાં વધુ ખેડૂતોને મેસેજ કરીને ઝડપથી લેવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અત્યાર સુધીમાં લગભગ ચોરાણું હજાર ચારસો છેતાલીસ ક્વિન્ટલ જેવું મગફળીનું પ્રોક્યોરમેન્ટ કરી દેવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં આ ઝડપથી આપણે પૂર કરાવીને અને તમામ એક લાખ સિત્યોતેર હજાર ખેડૂત જે છે આને ઝડપથી પૂરો કરવાનો પ્રયત્ન કરવામાં આવશે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.